આ સંપત્તિ દાદાની આમાં મારો ક્યાંય અધિકાર નથી હું તો ને એક જ કહું કે આવા વાળાની એટલી લાજ રાખજે કે આવા વાળો અહીંથી ભૂખ્યો ના જાય ક્યાંય બતાવો આ મંદિરની ગાડી ક્યાંય ઉઘરાણું કરવા આવી કોઈ અમારા સ્વયંસેવકો આવ્યા નોટું લઈને લખાવો ચેટલા આપશો

સમજાય કોઈ પોતાના ખીચામાં કાઢીને બધું તમને આપી દે છે તો ત્યાં જોર આવવા જઈશો એટલો બધો વિશ્વાસ ચમ કરી લેશો કે આ બધું અમારું સારું કરી નાખશે કે કોઈ માણસ સ્વાર્થ વગેરે ક્યારે મદદ કરે આપણે કરે છે કોઈ અને હું એ સ્વાર્થથી જ મદદ કરું મફતમાં ન કરતો આ બધાને દારૂ બેન થઈ છે કંઈક તો આપશો ને મને શું આપશો બોલો ખરા હવે દારૂડિયા ના આશીર્વાદ કેવા હોય પણ પોતાના ગામમાં કદાચ સ્કૂલ શાળા કોલેજ હોય એની ભગવાન દયા હોય તો એની મુલાકાત લેજો અને કોઈ પણ જ્ઞાતિના દીકરી દીકરા ભણવામાં માં હોય ને એમ નથી કરી શક્યો એટલે તમારી પાસે કરાવવા અને છું અને ઠાકર ની દયા હોય તો આ દારૂ ઢીસવામાં મહિને દસ હજાર નાખો છો તો કોકનું જીવન બનાવવામાં વાપરી નાખજો કે શાળા કોલેજ ની મુલાકાત લીધી અને અહીંયા કેજો જે કઈ આચાર્ય હોય પ્રિન્સિપાલ ને કે જે કઈ જ્ઞાતિ ના દીકરી દીકરા કદાચ જાજા નહીં તો બેની છે એવું કેજો ગમે એ નાચ નો હોય ગમે એ નો હોય પણ જો કદાચ ભણવામાં હોશિયાર હોય અને એની આર્થિક પરિસ્થિતિ નબળી હોય થોડા પૈસાના અભાવે એનું ભણતર છીનવવામાં આવે તો એવું કહી દેજો કે હું કાલ લગીન ગેરમાર્ગે હતો હવે પરમાત્માની દયા થઈ છે એના ભણવાની જે ફી થાય હું ભણ દે આ પગે લાગો આવવાની જરૂર નથી ભાઈ આ પગે લાગો આવવાની જરૂર નથી મારો ઠાકર એવું કે મારે તમારી પાંજો તે આંટો મારવા આવવું પડે ભલા મને સમજાય હા હું કોઈ એક જ મને મોજ આવે ત્યારે મંગળવાર તો મંગળવાર બધા કોઈ

સેવા ભજન ની હરે હરે તપી જાય છે એ સેવા જ કામ માં આવે છે એટલે હું તમને એ જ શીખવાડું છું કે કદાચ અડધો કલાક ભગવાનનું નામ લેવામાં મોડું થઈ જાય ને